하나님의 백성과 아닌 자들이라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살펴보도록 하겠습니다.
આવો આપણે તે જેઓ પરમેશ્વરના લોકો છે અને તે જેઓ નથી ઉપદેશ શીર્ષક સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ.
하나님의 백성과 하나님의 백성이 아닌 자들, 겉으로 보면 잘 구분이 되지 않습니다.
માત્ર જોવાથી તે લોકો વચ્ચે તફાવત કરવો મુશ્કેલ છે જે પરમેશ્વરના લોકો છે અને જે નથી. જો કે પરમેશ્વર આપણને તેમની વચ્ચે તફાવત કરવાની રીતથી જાગૃત કરે છે.
그러나 하나님께서 약속하신 알아볼 수 있도록 일깨워 주신 그 길이 있기 때문에 오늘 유월절의 그 중요성과 더불어서 하나님의 백성과 하나님의 백성이 아닌 자들이 어떤 자들인지 잘 구분하시고 우리가 장착할 영원한 천국에 더 큰 소망을 가질 수 있도록 허락해 주신 새 언약의 유월절, 많은 영혼들에게 잘 안내해 주시면 감사하겠습니다.
તેથી આજે આવો આપણે પાસ્ખાના મહત્વ વિશે અને પરમેશ્વરના લોકોમાં તફાવત કેવી રીતે કરવો તે વિશે અભ્યાસ કરીએ. નવા કરારનો પાસ્ખા પર્વ આપણને સ્વર્ગની વધારે આશા રાખવા દે છે. તેથી આપણે તેને પાળવા માટે ઘણી આત્માઓનું માર્ગદર્શન કરવું જોઈએ.
자, 이 유월절에 담겨 있는 하나님의 뜻이 가장 중요합니다.
પાસ્ખામાં સામેલ પરમેશ્વરની ઈચ્છા ખૂબ મહત્વપૂર્ણ છે.
우리 구원의 주체는 하나님이시기 때문에 하나님께서 이 유월절에 대해서 어떤 시선을 가지고 계시고 어떤 입장에서 보고 계실까?
એવું એટલે છે કેમ કે પરમેશ્વર આપણા ઉદ્ધારકર્તા છે. પરમેશ્વર પાસ્ખાને કેટલું મૂલ્ય આપે છે? પાસ્ખાના વિષયમાં પરમેશ્વરની ઈચ્છા શું છે?
유월절에 대한 하나님의 뜻은 과연 어떠할까? 우리 민수기 9장을 한번 열어서 살펴보도록 하겠습니다.
આવો આપણે ગણના અધ્યાય 9 પર જઈએ.
9장 1절의 말씀 함께 보겠습니다.
આવો આપણે અધ્યાય 9 વચન 1 જોઈએ. આવો આપણે ગણના અધ્યાય 9 વચન 1 પર એક નજર કરીએ.
민수기 9장 1절의 말씀 보시면
અને તેઓ મિસર દેશમાંથી આવ્યા પછી બીજા વર્ષના પહેલા માસમાં સિનાઈના અરણ્યમાં યહોવાએ મૂસાને કહ્યું, વળી ઇઝરાયેલી લોકો તેને માટે ઠરાવેલે સમયે પાસ્ખા પર્વ પાળે.
애굽 땅에서 나온 다음 해 정월에 여호와께서 시내 광야에서 모세에게 일러 가라사대 이스라엘 자손더러 유월절을 그 절기에 지키게 하라고 했습니다. 자, 유월절을 그 절기에 지키게 하라는 것은 누구의 뜻입니까?
વળી ઇઝરાયેલી લોકો તેને માટે ઠરાવેલે સમયે પાસ્ખા પર્વ પાળે. આ કોની ઈચ્છા છે?
반드시 이 유월절을 통해서 영원한 천국도 영원한 구원도 죄사함의 그 축복도 다 허락하시겠다는 하나님의 그 의지가 유월절 이 진리 속에 다 담겨 있습니다.
પાસ્ખાના દ્વારા પરમેશ્વર સ્વર્ગનું રાજ્ય, ઉદ્ધાર અને પાપોની ક્ષમા પ્રદાન કરશે. આ પરમેશ્વરની ઈચ્છા છે. એટલે પરમેશ્વરે કહ્યું, વળી ઇઝરાયેલી લોકો તેને માટે ઠરાવેલે સમયે પાસ્ખા પર્વ પાળે.
그래서 우리 하나님께서는 유월절을 반드시 그 절기에 지키게 하라고 했습니다. 자, 그런데 구약의 율법으로 본다면 시체를 만진 자들은 그 일주일간 부정하기 때문에 그 기간 내에 유월절이 당해버리게 된다면 유월절에 참여할 수가 없습니다.
જો કે જૂના કરારના નિયમ પ્રમાણે જે લોકો મૃત શરીરને અડકતા હતા તે એક અઠવાડિયા સુધી અશુદ્ધ હતા અને તેથી તેઓ પાસ્ખા મનાવી શકતા ન હતા.
이런 사람들을 위해서 하나님께서는 한 번 더 제2의 유월절 지킬 수 있도록 기회를 주셨죠.
તેમના માટે પરમેશ્વરે બીજો પાસ્ખા મનાવવાની તક આપી.
6절로 넘어가 보겠습니다.
આવો આપણે વચન 6 પર જઈએ. અને કેટલાક માણસો માણસના મુર્દાથી અભડાયેલા હતા, તેથી તેઓ તે દિવસે પાસ્ખા પર્વ પાળી ન શક્યા.
때에 사람의 시체로 인하여 부정케 되어서 유월절을 지킬 수 없는 사람들이 있었는데 그들이 당일에 모세와 아론 앞에 이르러 그에게 이르되 우리가 사람의 시체로 인하여 부정케 되었거니와 우리를 범죄하여 이스라엘 자손과 함께 절기에 여호와께 예물을 드리지 못하게 하심은 어찌미니이까?
અને તેઓ તે દિવસે મૂસાની તથા હારૂનની રૂબરૂ આવ્યા. અને તે માણસોએ તેને કહ્યું, અમે માણસના મુર્દાથી અભડાયેલા છીએ. ઇઝરાયેલી લોકો મધ્યે તેને માટે ઠરાવેલા સમયે યહોવાનું અર્પણ ચડાવતા અમને કેમ અટકાવવામાં આવે છે? અને મૂસાએ તેઓને કહ્યું, ઊભા રહો કે યહોવા તમારા વિશે શી આજ્ઞા આપે છે તે હું સાંભળું.
모세가 그들에게 이르되 9절입니다.
અને યહોવાએ મૂસાને કહ્યું, ઇઝરાયલી પ્રજાને એમ કહે, જો તમારામાં કે તમારા સંતાનોમાંનો કોઈ માણસ કોઈ મુર્દાના કારણથી અભડાય કે દૂર દેશમાં મુસાફરી કરતો હોય, તો પણ તે યહોવાનું પાસ્ખા પર્વ પાળે.
여호와께서 너희에게 대하여 어떻게 명령하시는지 네가 들으리라. 여호와께서 모세에게 일러 가라사대 이스라엘 자손에게 고하여 이르되 너희나 너희 후손 중에 시체로 인하여 부정케 되든지 먼 여행 중에 있든지 할지라도 다 여호와 앞에 마땅히 유월절을 지켜야만 된다고 했습니다. 자, 이 유월절은 어떤 상황이라도 반드시 지켜야 되는데 예루살렘 성전에 모일 수 없는 어떤 그들에게는 2월 유월절이라도 지킬 수 있도록 허락해 주셨습니다.
પાસ્ખા પર્વ મનાવવામાં આવવો જોઈએ. એટલે પરમેશ્વરે લોકોને બીજા મહિનામાં પાસ્ખા મનાવવાની મંજૂરી આપી. વચન 5 પ્રમાણે ઇઝરાયલીઓએ પહેલા મહિનાના 14મા દિવસે સંધ્યા સમયે પાસ્ખા મનાવ્યો.
5절에 보니까 정월 14일 해질 때 유월절을 그 절기에 지키라고 했는데 이제 한 달의 기간을 더 하나님께서 유예를 시켜주신 겁니다.
પણ પરમેશ્વરે તે લોકોને બીજી તક આપી જે પહેલા મહિનામાં પાસ્ખા પર્વને અનિવાર્ય રૂપથી ન મનાવી શક્યા.
1월 유월절을 지킬 수 없는 특별한 어떤 사정이 있었던 사람들. 그래서 11절에 보니까 2월 14일 해질 때 그것을 지켜서 어린 양의 무교병과 선나물을 허물러 먹을 것이요 아침까지 그것을 조금도 남겨두지 말며 그 뼈를 놔두지 말아서 유월절의 모든 율례대로 지킬 것이니.
એટલે વચન 11માં આ લખ્યું છે, બીજા માસને 14મા દિવસે સાંજે તેઓ તે પાળે ને બે ખમીર રોટલી તથા કડવી ભાજી સાથે તે ખાય. તેઓ તેમાંનું કંઈ સવાર સુધી રહેવા ન દે ને તેનું એકે હાડકું ન ભાંગે. પાસ્ખા પર્વના સર્વ વિધિ પ્રમાણે તેઓ તે પાળે.
13절입니다.
વચન 13.
그러나 사람이 정결도 하고 여행 중에도 있지 아니하면서 유월절을 지키지 아니하는 자는 어떠하다고요?
પણ જે માણસ શુદ્ધ હોવા છતાં ને મુસાફરીમાં ન હોવા છતાં પાસ્ખા પર્વ પાળવાનું ચૂકે તે પોતાના લોકોમાંથી અલગ કરાય. આ કોણે કહ્યું?
누가 이렇게 말씀을 하고 계십니까? 하나님께서 모세라는 사람을 통해서 당신의 뜻을 나타내고 있습니다.
પરમેશ્વરે મૂસા દ્વારા તેમની ઈચ્છા પ્રગટ કરી. તે લોકોનું શું થશે જે પાસ્ખા પાળવામાં નિષ્ફળ થયા?
유월절을 지키지 아니하는 자는 반드시 하나님 백성 중에서 어떻게 된다고요?
પરમેશ્વરે કહ્યું કે તેઓ પોતાના લોકોમાંથી અલગ કરવામાં આવશે.
떨어진다.
બીજા શબ્દોમાં ફિલિપિયો અધ્યાય 3 વચન 20માં આ લખ્યું હોવાથી આપણી નાગરિકતા આકાશમાં છે, તેથી તેમની નાગરિકતાનું શું થશે?
다시 말해서 빌립보 3장 20절에는 우리의 시민권이 하늘에 있다라고 되어 있는데 그 시민권을 어떻게 된다는 뜻입니까?
તે છીનવી લેવામાં આવશે, કેમ કે તેઓ યોગ્ય નથી.
박탈하신다는 뜻이 되겠습니다. 시민으로서 자격이 없다는 뜻입니다. 이건 누구의 뜻이고 누구의 의지입니까?
આ કોની ઈચ્છા છે? તે પરમેશ્વરની ઈચ્છા છે.
하나님의 뜻이고 하나님의 의지입니다. 우리 모두가 전도하는 과정에서 유월절은 꼭 지키셔야 됩니다.
પ્રચાર કરતી વખતે આપણે બીજાઓને પ્રોત્સાહિત કરીએ છીએ કે તમારે પાસ્ખા પાળવો જોઈએ.
권면을 합니다.
જો કે લોકો વારંવાર જવાબ આપે છે, પાસ્ખા નહીં પણ પરમેશ્વર પર વિશ્વાસ કરવો મહત્વપૂર્ણ છે.
상대방은 유월절을 지키든 뭘 지키든 하나님 믿기만 하면 안 됩니까? 흔히들 그렇게 표현들을 많이 합니다.
પણ શું પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો અર્થ આ નથી કે આપણે પરમેશ્વરની બધી શિક્ષાઓનું પાલન કરવું જોઈએ?
하나님을 믿는다는 것은 다시 말해서 하나님의 그 모든 가르침을 준행하고 지켜야 된다는 뜻 아니겠습니까?
જો આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરીએ છીએ તો તેમની શિક્ષાઓનું પાલન કરવું આપણું કર્તવ્ય છે.
그것이 하나님을 믿는 사람으로서의 당연한 어떤 자세요, 도리라고 볼 수 있는데, 말은 하나님을 믿는다고 하면서 행위는 하나님을 믿지 않는 행위를 하고 있다면
જો કે જો કોઈ પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો દાવો કરે છે પણ તેના કાર્યો તેના વિશ્વાસને પ્રતિબિંબિત નથી કરતા, તો તે સાચો વિશ્વાસ નથી.
그건 하나님을 믿는 것이라고 볼 수가 없는 것이죠.
જે માણસ પાસ્ખા પાળવામાં નિષ્ફળ થાય તે પોતાના લોકોમાંથી અલગ કરાય.
유월절을 지키지 않는 자는 반드시 그 백성 중에서 떨어진다는 것은 하나님께서 명하신 겁니다.
આ પરમેશ્વરની આજ્ઞા છે. જો આપણે આજે આપણી આજુબાજુ જોઈએ તો ઘણા બધા ચર્ચ છે.
그렇다면 오늘날 우리 주변을 바라보면 많은 교회들이 있습니다. 해변가의 모래알 같다라고 성경 표현되어 본다면 그러한 정도로 이 지구촌에 가득히 지금 채우고 있습니다.
જેમ બાઇબલ અભિવ્યક્ત કરે છે, સમુદ્ર કિનારાની રેતી જેટલા ઘણા બધા ચર્ચ છે.
그렇지만 유월절을 지키지 아니하면 그들은 다 어떤 위치에 서겠습니까?
પણ જો તેઓ પાસ્ખા નથી પાળતા તો તેઓ ક્યાં ઊભા રહેશે?
하나님의 백성 중에 어떻다고요?
તેઓ શેમાંથી અલગ કરાશે? આવો આપણે તેને સરળ શબ્દોમાં કહીએ.
쉽게 표현 한번 해봅시다. 하나님의 백성이 아니라는 얘기입니다.
તેનો અર્થ છે કે તે પરમેશ્વરના લોકો નથી. આ આપણો ન્યાય નહીં, પણ પરમેશ્વરનો ન્યાય છે.
그건 우리의 판정이 아니고 하나님의 판정이 그렇다는 것입니다.
જો પરમેશ્વરે એવો ન્યાય કર્યો તો શું તેમને સ્વર્ગનું રાજ્ય અને ઉદ્ધાર મળી શકે છે?
하나님이 이미 그렇게 판결하시고 판정해 두셨다면 그들에게 천국이 있고 구원이 있겠습니까? 그들에게는 결단코 천국도 구원도 있을 수 없기 때문에 이래서 예수님께서도 이 땅에 오셔서 유월절은 누구를 위한 것이라고요?
તેમની પાસે તેમાંથી એક પણ નથી હોઈ શકતું. તેથી ઈસુએ કોના માટે પાસ્ખાની સ્થાપના કરી?
너희를 위하여 이렇게 세워놓은 것이다 말이죠.
તેમણે કહ્યું કે તે આપણા માટે છે. શું પરમેશ્વરે આપણા માટે આ વાત પર ભાર નથી આપ્યો?
거듭거듭 하나님께서 알려주시고 강조하고 있지 않습니까?
જો કે પાસ્ખામાં વિભિન્ન અર્થ સામેલ છે, પરંતુ સૌથી વધારે પાસ્ખા મનાવવાની આજ્ઞા પરમેશ્વરની આજ્ઞા છે.
유월절에 여러 가지 무슨 어떤 내용이 있고 또 약속이 있고 의미가 그 속에 담겨 있지만 무엇보다도 유월절을 지키라 명하신 것은 하나님의 의무시요, 하나님의 의지요, 하나님의 그 뜻이 담겨 있는 진리이기 때문에 오늘 반드시 유월절을 지키는 사람들이어야만 하나님을 믿는 자라고 볼 수 있고 하나님의 백성이라 말할 수 있고 천국 시민권을 가지고 있다고 말할 수가 있는 것입니다.
તે સત્ય જે તેમની ઈચ્છાને પ્રતિબિંબિત કરે છે. તેથી માત્ર તે લોકો જે પાસ્ખા મનાવે છે, સાચા વિશ્વાસીઓ અને પરમેશ્વરના લોકો તરીકે ગણી શકાય છે, જેમની પાસે સ્વર્ગની નાગરિકતા છે.
자, 천국 시민권 여러분 한번 생각해 보십시오.
બધા લોકો સ્વર્ગીય નાગરિકતા વિશે વિચારો. નાગરિકતા હોવાનો અર્થ શું છે?
시민권을 가지면 그 나라에 살 수 있다는 뜻입니까? 살지 못한다는 뜻입니까?
શું તમે તે દેશમાં રહી શકો છો? તમે ચોક્કસ તે દેશમાં રહી શકો છો.
반드시 그 나라에 살 수 있습니다. 저와 여러분들은 지금 시민권을 가지고 있습니다.
આપણી પાસે સ્વર્ગીય નાગરિકતા છે.
무엇이 그걸 증명합니까?
આ શું સાબિત કરે છે? શું પાસ્ખા દ્વારા પરમેશ્વરનો કરાર આ વાતની સાબિતી નથી આપતો?
유월절을 통한 하나님의 언약이 그걸 증거하고 있지 않습니까? 예. 그래서 민수기 9장에서 유월절을 지키지 아니한 자는 반드시 그 백성 중에 끊어진다는 것은 하나님께서 정하신 뜻이요, 의지요, 하늘의 율법이 그렇다는 것입니다.
એટલે ગણના અધ્યાય 9માં લખ્યું છે, જે માણસ પાસ્ખા પાળવામાં નિષ્ફળ થાય તે પોતાના લોકોમાંથી અલગ કરાય. આ પરમેશ્વરની ઈચ્છા અને સ્વર્ગનો નિયમ છે. તો પણ ઘણા એવા લોકો છે જે પાસ્ખા નથી મનાવતા અને તો પણ પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો દાવો કરે છે.
그런데도 불구하고 유월절 지키지 않고도 하나님을 믿는다, 천국에 갈 수 있다, 죄 사함 얻을 수 있다, 구원받을 수 있다, 이런 수많은 사람들이 이 땅에 있습니다.
હું સ્વર્ગ જઈ શકું છું, હું ક્ષમા પામી શકું છું અને મને બચાવી શકાય છે.
그러나 그것은 그들의 궤변이요, 하나님께서 정하신 하나님의 어떤 의지가 아니라는 것을 우리가 분명히 알고 그들에게 속아서는 안 되겠죠.
પણ આપણે સમજવું જોઈએ કે આ માત્ર તેમનું બહાનું છે, પરમેશ્વરની ઈચ્છા નથી, અને આપણે તેમનાથી છેતરવામાં ન આવવું જોઈએ.
성경은 분명히 이렇게 알려주고 있습니다.
બાઇબલ આપણને શીખવે છે, જે માણસ પાસ્ખા પાળવામાં નિષ્ફળ થાય તે પોતાના લોકોમાંથી અલગ કરાય.
유월절을 지키지 않는 자는 반드시 백성 중에 끊어진다.
એટલે પરમેશ્વરે તે લોકોને બીજા મહિનામાં એક તક આપી, જેઓ અનિવાર્ય પરિસ્થિતિઓના કારણે પહેલા મહિનામાં પાસ્ખા ન મનાવી શક્યા.
그것도 1월 유월절 기회를 주었는데 피치 못할 사정 때문에 다음 2월 유월절까지 하나님께서 한 번 더 허락하셨습니다. 그래도 못 지킨다면 그건 더 이상 하나님을 믿노라고 하는 사람이라고 볼 수 없다는 것입니다.
જોકે જો તેઓ હજી પણ તેને પાળવામાં નિષ્ફળ થાય છે, તો તેઓ આ નથી કહી શકતા કે તેઓ પરમેશ્વર પર વિશ્વાસ કરે છે. આવો આપણે વચન 14 સાથે ચાલુ રહીએ.
14절에 계속 만일 타국인이 너희 중에 우거하여 여호와 앞에 유월절을 지키고자 하면 유월절 율례대로 또 그 규례를 따라서 행할지니 우거하는 자에게나 본토인에게나 그 율례는 동일할 것이니라 하고 있습니다.
અને જો કોઈ પરદેશી તમારી મધ્યે પ્રવાસ કરતો હોય ને તે યહોવાને માટે પાસ્ખા પર્વ પાળવા ચાહે, તો પાસ્ખા પર્વ વિધિ તથા તેના નિયમો પ્રમાણે તે કરે. પરદેશી તથા વતની બંને માટે એક જ વિધિ થાય.
이렇게까지 하나님께서 강력하게 말씀을 주시고 그 절기에는 어떤 일이 있더라도 반드시 지켜야 된다.
પરમેશ્વરે આ આજ્ઞા આપી. વળી ઇઝરાયેલી લોકો તેને માટે ઠરાવેલે સમયે પાસ્ખા પર્વ પાળે અને આ વાત પર ભાર મૂક્યો કે તેને પાળવામાં આવવું જોઈએ.
뭐 여행 중에 있든지 어떤 사정에 있더라도 반드시 지켜야 되지만 만부득이하게 구약의 그 모세의 율법대로 본다면 시체로 인하여 부정케 된 자는 정함을 받을 수 있는 어떤 기간까지는 하나님께 예배드리고 예물을 드리는 이와 같은 예식에 동참할 수 없었기 때문에 어쩔 수 없이 2월 유월절을 한 번 더 허락하시게 되었습니다.
પણ મૂસાના નિયમશાસ્ત્ર પ્રમાણે જે લોકો મૃત શરીરના કારણે અશુદ્ધ થયા હતા, તેઓ જ્યાં સુધી શુદ્ધ ન થાય ત્યાં સુધી પરમેશ્વરને અર્પણ ચડાવી શકતા ન હતા. તેથી પરમેશ્વરે તે લોકો માટે દ્વિતીય પાસ્ખા મનાવવાની મંજૂરી આપી, જે પહેલા મહિનામાં તેને મનાવી ન શક્યા.
이처럼 유월절은 아주 중요한 하나님의 뜻이 담겨 있고 의지가 담겨 있다는 것을 확인할 수 있는데요.
આ રીતે પાસ્ખામાં પરમેશ્વરની ઈચ્છા સામેલ છે, જે તેના મહાન મહત્વ પર ભાર આપે છે.
오늘날 하나님께서 인류 인생들이 이런 말을 할 줄도 이미 다 아시고 예언해 놓으신 장면이 있죠.
પરમેશ્વરે પહેલાથી જ ભવિષ્યવાણી કરી હતી કે આ યુગમાં માનવજાતિ શું કહેશે.
마태복음 7장 20절에 가서 보도록 하겠습니다.
આવો આપણે માથ્થી અધ્યાય 7 વચન 20 પર જઈએ. તે માટે તેઓના ફળથી તમે તેઓને ઓળખશો.
이러므로 그의 열매로 그들을 알리니 나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라.
જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે તેઓ સર્વ આકાશના રાજ્યમાં પેસશે એમ તો નહીં, પણ જેઓ મારા આકાશમાંના પિતાની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે. પછી જો આપણે ગણના અધ્યાય 9 પર વિચાર કરીએ તો શું તેઓ જે પાસ્ખા નથી મનાવતા તેઓ સ્વર્ગમાં પ્રવેશ કરી શકે છે?
그럼 민수기 9장의 말씀을 그대로 바라보게 된다면 유월절을 지키지 아니한 자는 천국에 갈 수 있다는 뜻입니까? 내 백성 중에서 떨어진다.
તે મારી પ્રજામાંથી અલગ કરાય.
하나님께서 정하신 하늘의 법, 율법입니다.
આ સ્વર્ગીય નિયમ છે.
하늘의 율법을 우리가 임의로 바꿔버리거나 변경시키면서 하나님 나라에 가겠다는 것은 이건 생각을 잘못해도 너무나도 잘못한 내용이라고 볼 수밖에 없습니다.
આ વિચારવું એક ગંભીર ભૂલ છે કે આપણે સ્વર્ગના નિયમને આપણી ઈચ્છા પ્રમાણે બદલીને પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકીએ છીએ.
그래서 예수님께서도 이 점에 대해서 다시 한 번 더 정리해 주신 대목이 21절에 주여 주여 하는 자마다 천국에 들어갈 것이 아니요 다만 하늘에 계신 아버지의 뭘요?
એટલે ઈસુએ વચન 21માં કહ્યું, જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે તેઓ સર્વ આકાશના રાજ્યમાં પેસશે એમ તો નહીં, પણ જેઓ તે શું કરે છે? મારા આકાશમાંના પિતાની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે.
뜻대로 행하는 자라야 들어갈 수 있다고 했습니다.
શું તેનો અર્થ આ નથી કે માત્ર પરમેશ્વરની ઈચ્છા પર ચાલનારા જ પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ કરી શકે છે અને તેમના લોકો બની શકે છે?
하나님의 뜻을 준행할 줄 아는 사람이어야 하나님 나라에 들어갈 자격이 있고 하나님의 백성이 될 자격이 있다는 뜻 아니겠습니까?
પરમેશ્વરના લોકોમાંથી અલગ કરવાનો અર્થ સ્વર્ગમાં પ્રવેશ કરવામાં સક્ષમ ન થવું છે, ખરું ને?
거기에서 떨어진다는 것은 영원한 천국에 올 수 없다는 뜻 아니겠습니까?
આવો આપણે વચન 22ની સાથે ચાલુ રહીએ.
22절에 계속
તે દિવસે ઘણા મને કહેશે કે પ્રભુ પ્રભુ, શું અમે તમારા નામે પ્રબોધ કર્યો નથી અને તમારે નામે ભૂતોને કાઢ્યા નથી અને તમારે નામે ઘણા પરાક્રમી કામો કર્યા નથી?
그날에 많은 사람이 나더러 이르되 주여 주여 우리가 주의 이름으로 선지자 노릇하고 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까 하리니 그때 내가 저희에게 밝혀 말하되 내가 너희를 도무지 알지 못하니.
ત્યારે હું તેઓને સાફ કહીશ કે મેં તમને કદી પણ ઓળખ્યા નથી. ઓ ભૂંડું કરનારાઓ, તેઓ શું કરે છે? નિયમનું ઉલ્લંઘન.
무엇을 행한다고요?
તમે મારી પાસેથી દૂર જાઓ. પરમેશ્વરે આ કહેતા પોતાની કઠોર ઈચ્છા વ્યક્ત કરી, જે માણસ પાસ્ખા પાળવામાં નિષ્ફળ થાય તો તે મારી પ્રજામાંથી અલગ કરાય.
유월절을 지키지 아니하면 내 백성 중에 떨어진다는 하나님의 아주 준엄하시고 강력하신 의지를 표명하셨습니다. 그렇게까지 하나님께서 알려주셨는데도 불구하고 하나님의 그 가르침과 하나님의 그 율례와 규례와 법도를 준행치 아니하니까, 다시 말해서 불법을 행하니까 예수님께서도 어떻게 한다고요?
પરમેશ્વરની ચેતવણીઓ હોવા છતાં આ લોકોએ પરમેશ્વરના નિયમોનું પાલન કર્યું નહીં. બીજા શબ્દોમાં, તેઓએ નિયમનું ઉલ્લંઘન કર્યું. તેથી ઈસુએ તેઓને શું કહ્યું?
주의 이름으로 선지자 노릇, 주의 이름으로 귀신을 쫓아내는 이적과 기사, 온갖 사람의 마음을 혹하게 하는 일을 행했다 할지라도 내게서 다 물러가고 떠나가라고 했습니다.
ભલે તમે મારા નામે ભવિષ્યવાણી કરી છે, મારા નામે ભૂતોને કાઢ્યા છે અને ઘણા પરાક્રમી કામો કર્યા છે, તો પણ મારી પાસેથી દૂર જાઓ. ઓ ભૂંડું કરનારાઓ, તમે મારી પાસેથી દૂર જાઓ.
내게서 다 떠나가라 하고 24절에 그러므로 누구든지 나의 이 말을 듣고 행하는 자는 했습니다.
વચન 24. એ માટે જે કોઈ મારી આ વાતો સાંભળે છે ને પાળે છે. શું આપણે માત્ર પરમેશ્વરના વચન સાંભળવા જોઈએ અને તેમને વ્યવહારમાં ન લાવવા જોઈએ?
하나님의 말씀을 우리가 듣기만 하고 행하지 않는다면 안 되지 않습니까?
ના.
유월절을 지키지 아니하는 백성 중에 끊어질 것이라는 이 준엄한 말씀을 주셨는데도 불구하고 듣기만 하고 유월절을 지키지 않는다, 행하지 않는다.
પરમેશ્વરની ચેતવણી છતાં જે માણસ પાસ્ખા પાળવામાં નિષ્ફળ થાય તો તે મારી પ્રજામાંથી અલગ કરાય. જો તેઓ પાસ્ખા ન પાળે તો શું થશે?
어떻게 되는지 한번 살펴봅시다.
આવો જોઈએ કે શું થશે.
그러므로 누구든지 나의 이 말을 듣고 행하는 자마다 그 집을 반석 위에 지은 지혜로운 사람 같으니 비가 내리고 창수가 나고 바람이 불어 그 집에 부딪히되 무너지지 아니하나니 이는 주초를 반석 위에 놓은 연고요 나의 이 말을 듣고 행치 아니하는 자는 그 집을 모래 위에 지은 어리석은 사람 같으니 비가 내리고 창수가 나고 바람이 불어 그 집에 부딪히매 무너져 그 무너짐이 심하리라 했습니다.
એ માટે જે કોઈ મારી આ વાતો સાંભળે છે ને પાળે છે તેને એક ડાહ્યા માણસની ઉપમા આપવામાં આવશે, જેણે પોતાનું ઘર ખડક પર બાંધ્યું અને વરસાદ વરસ્યો ને રેલ આવી ને વાવાઝોડા થયા ને તે ઘર પર સપાટા લાગ્યા, પણ તેનો પાયો ખડક પર નાખેલો હતો માટે તે પડ્યું નહીં. અને જે કોઈ મારી આ વાતો સાંભળે છે ને પાળતો નથી તેને એક મૂર્ખ માણસની ઉપમા આપવામાં આવશે, જેણે પોતાનું ઘર રેતી પર બાંધ્યું અને વરસાદ વરસ્યો ને રેલ આવી ને વાવાઝોડા થયા ને તે ઘર પર સપાટા લાગ્યા ને તે પડી ગયું અને તેનો નાશ મોટો થયો. તેઓ પરમેશ્વરના લોકો હોવાનો દાવો કરી શકે છે, પરંતુ જો તેઓ પાસ્ખા નથી મનાવતા તો પરમેશ્વર તેમને તેમના લોકો તરીકે નહીં ઓળખે.
말은 하나님의 백성이라고 하면서 유월절을 지키지 않는다면 하나님께서는 하나님 백성으로 인정치 않겠다는 뜻입니다.
તેઓ વિચારી શકે છે કે માત્ર ચર્ચ જવાનો અર્થ છે કે પરમેશ્વર તેમને સ્વીકાર કરે છે, પરંતુ હકીકતમાં આ રીતે પરમેશ્વર તેમના લોકોને અલગ પાડે છે.
자기들은 교회를 나가니까 하나님께서 인정해 주시는 줄 알고 그렇게 다니는지는 몰라도 하나님 나라에서는 하나님의 백성된 자와 아닌 자를 나누실 때 엄격하게 그렇게 구분하고 계신다는 것을 분명히 이해하고 계셔야 되겠습니다.
આપણે પરમેશ્વરના રાજ્યમાં આ કડક તફાવતને સમજવો જોઈએ.
네.
એટલે આજનું શીર્ષક છે, તે જેઓ પરમેશ્વરના લોકો છે અને તે જેઓ નથી.
하나님의 백성과 아닌 자들. 오늘 주제가 그렇습니다. 누가 과연 하나님의 백성입니까?
પરમેશ્વરની પ્રજા કોણ છે?
유월절 새 언약 진리 안에 유월절을 지키는 이 백성들은 누구의 백성이라고요?
આ લોકો કોણ છે જે નવા કરારનો પાસ્ખા મનાવે છે?
하나님께서 너는 내 백성이라고 이렇게 인정을 해 주셨습니다.
પરમેશ્વરે તેમનો સ્વીકાર કરતા કહ્યું, તું મારી પ્રજા છે. પરમેશ્વરે તેનો પુરાવો આપ્યો છે.
하나님께서 증명해 주시고 하나님께서 증거해 주셨습니다. 그러나 그렇지 않은 자는 어떠하다고요?
પછી તે લોકો વિશે શું જે પાસ્ખા નથી પાળતા?
내 백성 중에서 끊어진 자들, 다시 말해서 백성의 그 자격을 박탈한 자들이다.
પરમેશ્વર કહેશે, તેઓ મારી પ્રજામાંથી અલગ કરાય. બીજા શબ્દોમાં, તેમણે તેમની યોગ્યતા ખોવી દીધી.
전 세계 해변가의 모래와 같은 많은 교회가 있지만 유월절 지킵니까?
રેતીની જેમ અસંખ્ય ચર્ચ છે. પણ જો તેમને પૂછવામાં આવે, શું તમે પાસ્ખા પાળો છો?
우리는 유월절 지켜본 적도 없습니다.
અને તેમનો જવાબ છે ના, તો પછી ભલે તેઓ પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો દાવો કરે છે, શું પરમેશ્વર તેમને સ્વીકાર કરશે?
그런 얘기를 한다면 그 사람은 하나님을 믿노라고 했지만 하나님께서 인정하고 있습니까? 인정하고 있지 않습니까?
માથ્થી અધ્યાય 7 વચન 23માં પરમેશ્વર શું કહે છે?
마태복음 7장 23절에서 주신 말씀이 뭡니까?
ઓ ભૂંડું કરનારાઓ, તમે મારી પાસેથી દૂર જાઓ.
불법을 행한 자들아 내게서 다 물러가라. 우리가 주의 이름으로 선지자 노릇도 했습니다.
તેઓ કહી શકે છે, પ્રભુ, પ્રભુ, શું અમે તમારા નામે પ્રબોધ કર્યો નથી અને તમારે નામે ભૂતોને કાઢ્યા નથી અને તમારે નામે ઘણા પરાક્રમી કામો કર્યા નથી?
귀신도 쫓아냈습니다. 여러 가지 남들이 하지 못하는 이적과 기사와 권능도 행했습니다. 저들은 자기들이 하나님을 절대적으로 이렇게 열심히 믿었다는 것을 증거하지만 하나님 보시기에는 전혀 아닙니다.
ભલે તેઓ પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો દાવો કેવી પણ રીતે કરે, પરમેશ્વરની નજરમાં તેઓ તેમના લોકો નથી.
그렇다면 여러분들도 이런 중요한 하나님의 그 뜻을 잘 세상에 알려줘야 되겠습니다.
ત્યારે તમારે દુનિયાને પરમેશ્વરની આ મહત્વપૂર્ણ ઈચ્છાનો પ્રચાર કરવો જોઈએ.
이러한 어떤 내용을 하나님께서는 모세를 통해서 전해주셨고, 모세는 또 그런 바 하나님의 그 가르침을 백성들에게 다 선포하고 알려주었습니다.
પરમેશ્વરે મૂસા દ્વારા તેમની ઈચ્છા પહોંચાડી અને મૂસાએ લોકોને પરમેશ્વરથી પ્રાપ્ત સર્વ શિક્ષાઓની ઘોષણા કરી.
우리도 그 역할을 해야 됩니다.
આપણે પણ એવું જ કરવું જોઈએ.
먼저 듣고 배우고 알게 된 이 진리를 우리 주위에 있는 모든 사람들에게 알려줘야 되겠습니다.
આપણે તે સત્યનો પ્રચાર આપણી આજુબાજુના બધા લોકોને કરવો જોઈએ જે આપણે પહેલાં સાંભળ્યું છે. આ પરમેશ્વરની ઈચ્છા છે, જે માણસ પાસ્ખા પાળવામાં નિષ્ફળ થાય તે મારી પ્રજામાંથી અલગ કરાય.
하나님의 뜻이 이렇습니다. 유월절 지키지 아니하는 자는 백성 중에 끊어진다. 다시 말해서 하나님 백성 될 자격이 없다.
પરમેશ્વરે કહ્યું કે આવા લોકો તેમના લોકો નથી.
이렇게 분명히 말씀 주셨고, 신약에 와서는 예수의 말씀 주여 주여 한다고 다 미치는 게 아니고 아버지의 뜻을 준행하는가 아니하는가, 이것이 중요하다.
અને નવા કરારમાં ઈસુએ આ પણ કહ્યું, જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે તેઓ સર્વ આકાશના રાજ્યમાં પેસશે એમ તો નહીં, પણ જેઓ મારા આકાશમાંના પિતાની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે.
근데 결국 당신이 서 있는 위치를 한번 잘 보라.
સંસારમાં લોકોને આ કહેતા પરમેશ્વરની ઈચ્છાનો પ્રચાર કરવાનો સમય છે કે સ્વયં પર એક નજર નાખો.
불법을 행하는 자들아 내게서 다 물러가라 하는 그 위치에 지금 놓여 있지 않느냐.
શું તમે તે સ્થિતિમાં નથી જ્યાં પરમેશ્વર કહેશે, ઓ ભૂંડું કરનારાઓ, મારી પાસેથી દૂર જાઓ?
이런 것을 이제 우리가 알려주고 깨우쳐 줘야 되겠습니다. 그들이 받아들이든 받아들이지 않든 우리는 주의 주고 전파해 줍시다.
આવો આપણે પરમેશ્વરની ઈચ્છાનો પ્રચાર કરીએ, ભલે તેઓ તેને સ્વીકાર કરે કે ન સ્વીકારે.
이사야서 51장으로 말씀 옮겨봅니다.
આવો આપણે યશાયાની પુસ્તક અધ્યાય 51 પર જઈએ.
이사야 51장 4절의 말씀 보시면
યશાયા અધ્યાય 51 વચન 4. હે મારા લોકો, મારી વાત પર ધ્યાન આપો.
내 백성이여 내게 주의하라.
તેમની નાગરિકતા ક્યાં છે?
내 백성이여 하는 것은 시민권이 어디에 있는 사람들입니까?
તેમની નાગરિકતા સ્વર્ગમાં છે.
하늘에 있는 사람들입니다.
આ રીતે પરમેશ્વર કહી રહ્યા છે, હે મારા લોકો, મારી વાત પર ધ્યાન આપો, જેમની પાસે સ્વર્ગની નાગરિકતા છે.
하늘의 시민권을 가지고 있는 하나님의 그 백성들, 내 백성이여 내게 주의하라. 내 나라여 내게 귀를 기울이라.
અને હે મારી પ્રજા, મારા વચનને કાન દો, કેમ કે નિયમ મારી પાસેથી નીકળશે.
이는 율법이 내게서부터 발할 것입니다.
નિયમ જે પરમેશ્વર પાસેથી નીકળે છે.
하나님께서 발하신 그 율법,
જૂના કરારના સમયમાં પરમેશ્વરે મૂસા દ્વારા જૂના કરારના નિયમશાસ્ત્રની ઘોષણા કરી અને નવા કરારના સમયમાં પરમેશ્વર સિયોનથી નિયમશાસ્ત્રની ઘોષણા કરશે, ખરું ને?
구약에는 모세를 통해서 옛 언약의 율법을 반포해 주셨고, 신약에 와서는 시온에서 하나님께서 율법을 또 선포하신다고 되어 있지 않습니까? 네. 이는 율법이 내게로부터 발할 것입니다.
કેમ કે નિયમ મારી પાસેથી નીકળશે ને મારો ન્યાય ચુકાદો હું લોકોના અજવાળાને માટે સ્થાપિત કરીશ.
내가 내 공의를 만민의 빛으로 세우리라.
મારું ન્યાયપણું પાસે છે, મારું ઉદ્ધાર કાર્ય પ્રગટ થયું છે, ને મારા ભુજ લોકોનો ન્યાય કરશે.
내 의는 가깝고 내 구원이 나왔은즉 내 팔이 만민을 심판하리니 섬들이 나를 악망하며 내 팔에 의지하리라.
દ્વીપો મારી રાહ જોશે ને મારા ભુજ પર તેઓ ભરોસો રાખશે.
너희는 하늘로 눈을 들며 그 아래 땅을 살피라.
તમે તમારી દ્રષ્ટિ આકાશ ભણી ઊંચી કરો ને નીચું જોઈને પૃથ્વીને નિહાળો, કેમ કે આકાશ ધુમાડાની જેમ જતું રહેશે ને પૃથ્વી વસ્ત્રની જેમ જીર્ણ થઈ જશે અને તેના રહેવાસીઓ મચ્છરની જેમ મરણ પામશે.
하늘이 연기같이 사라지고 땅이 옷같이 떨어지며 거기 거한 자들이 하루살이같이 죽으려니와 나의 구원은 영원히 있고 나의 의는 폐하여지지 아니하리라.
પણ મારું તારણ સદાકાળ રહેશે ને મારું ન્યાયપણું નાશ પામશે નહીં. હે ન્યાયપણું જાણનારા અને જેઓના મનમાં શું છે?
의를 아는 자들아, 마음에 무엇이 있는 백성들아 라고 했습니까?
તેઓના મનમાં પરમેશ્વરનો નિયમ છે.
오늘은 주제가 유월절이니까 유월절에 대한 내용을 한번 살펴보겠습니다.
આજનું ધ્યાન પાસ્ખા પર હોવાથી આવો આપણે પાસ્ખા વિશે વિચારીએ. જે માણસ પાસ્ખા પાળવામાં નિષ્ફળ થાય તે મારી પ્રજામાંથી અલગ કરાય.
유월절의 율법을 지키지 아니하면 내 백성 중에 끊어지리라고 하나님께서 아주 강력하게 말씀을 주신 유월절 아니겠습니까?
શું પરમેશ્વરે પાસ્ખાનો નિયમ ઘોષિત ન કર્યો? તેથી પરમેશ્વર કહી રહ્યા છે, હે લોકો, જેઓના મનમાં મારો પાસ્ખા છે તે તમે મારું સાંભળો, માણસની નિંદાથી બીસો નહીં.
그것을 마음에 품고 마음에 간직하고 있는 백성들아, 너희는 나를 듣고 사람의 훼방을 두려워. 자, 우리 유월절 지킨다고 해서 모세 율법을 지키는 율법주의자들이니 하면서 훼방하는 무리들이 없잖아 있습니다.
એવા લોકો છે જે આ કહેતા આપણી બદનામી કરે છે, તેઓ મૂસાના નિયમશાસ્ત્રનું પાલન કરનારા કાયદાશાસ્ત્રીઓ છે.
저들은 안 지키니까 정당화하기 위해서는 결국 지키는 우리를 나쁘게 표현할 수밖에 없습니다.
તેઓ પાસ્ખા પર્વ નથી મનાવતા, તેથી તેઓ પોતાને ન્યાયી ઠરાવવા માટે આપણું નકારાત્મક ચિત્રણ કરે છે.
그러니까 우리 하나님께서는 그들의 말에 조금도 신경 쓰지 말라는 뜻에서 지금 주고 있는 말씀입니다.
તેથી અહીં આ વચનમાં પરમેશ્વર આપણને તેમના વચનો પર ધ્યાન ન આપવા માટે કહે છે. તેમનો અર્થ હતો, માત્ર મારા વચનો સાંભળો, માત્ર મેં તમને જે જે શીખવ્યું છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો.
너희는 내 말만 들으라. 내가 너희에게 어떻게 행하라고 가르쳤는지 거기에만 집중하라.
શું તેમણે આપણને આ સંદેશ આ માટે નથી આપ્યો જેથી આપણે તેમની અડચણોથી ડગમગી ન જઈએ?
방해하고 훼방하는 그 말에 흔들리지 말라는 뜻에서 주신 말씀 아니겠습니까? 7절에 다시 봅니다.
આવો આપણે વચન 7 ફરી જોઈએ.
의를 아는 자들아, 마음에 내 율법이 있는 백성들아, 너희는 나를 듣고 사람의 훼방을 두려워 말라.
હે ન્યાયપણું જાણનારા અને જેઓના મનમાં મારો નિયમ છે તે તમે મારું સાંભળો. માણસની નિંદાથી બીસો નહીં ને તેઓના મેણાથી ડરશો નહીં, કેમ કે કીડો વસ્ત્રની જેમ તેઓને ખાઈ જશે ને કંસારી ઊનની જેમ તેઓને ખાઈ જશે.
사람의 비방에 놀라지 말라. 그들은 옷같이 좀에게 먹힐 것이로되 그들은 양털같이 벌레에게 먹힐 것이로되 나의 의는 영원히 있고 나의 구원은 세세에 미치리라.
પણ મારું ન્યાયપણું સદાકાળ ટકશે ને મારું તારણ પેઢી દર પેઢી રહેશે. આવો આપણે વચન 11 પર જઈએ.
11절로 넘어갑니다.
યહોવાથી ઉદ્ધાર પામેલાઓ પાછા આવીને હર્ષનાદ સહિત તેઓ ક્યાં પહોંચશે?
여호와께 구속된 자들이 돌아와서 노래하며 어디로 돌아온다고요?
સિયોન પહોંચશે.
예, 시온은 절기 지키는 곳이죠.
શું સિયોન પરમેશ્વરના પર્વનું નગર નથી?
유월절은 절기입니까?
શું પાસ્ખા પરમેશ્વરનો પર્વ નથી?
아닙니까? 유월절을 안 지킨다는 것은 그들이 시온이 어디 있는지도 모르고 시온 안에 들어오지도 못했고 시온 밖에 있는 사람들이라면 이와 같은 가르침을 우리가 명확하게 이해할 수 있지 않습니까?
તેથી જે પાસ્ખા નથી પાળતા તેઓ જાણતા નથી કે સિયોન ક્યાં છે, તેથી તેઓ સિયોનમાં પ્રવેશ કરી શકતા નથી. શું તે આપણને સ્પષ્ટ નથી થતું? હર્ષનાદ સહિત સિયોન પહોંચશે અને તેમને માથે સર્વકાલીન આનંદ રહેશે.
시온으로 들어와서 그 머리 위에 영영한 기쁨을 쓰고 즐거움과 기쁨을 얻으리니 슬픔과 탄식이 달아날 것이다 하고 했습니다.
તેમને હર્ષ તથા આનંદ પ્રાપ્ત થશે ને શોક તથા નિશ્વાસ જતા રહેશે. આવો આપણે વચન 16 પર જઈએ.
16절로 넘어가 보겠습니다.
મેં મારા વચનો તારા મુખમાં મૂક્યા છે ને મારા હાથની છાયાથી તને ઢાંક્યો છે, કે જેથી હું આકાશોને સ્થાપું ને પૃથ્વીનો પાયો નાખું ને સિયોનને કહું કે તું, તેઓ કોણ છે?
내가 내 말을 너 입에 두고 내 손 그늘로 너를 덮었나니 이는 내가 하늘을 펴며 땅에 기초를 정하며 시온에게 이르기를 너는 누구라고요?
મારી પ્રજા છે. આ લખ્યું છે કે સિયોનમાં રહેનારાઓને જ મારી પ્રજા કહેવામાં આવે છે.
시온에 거하는 그 사람들만이 하나님께서는 내 백성이라고 이렇게 불리워 주신다고 했습니다. 다시 말해서 유월절을 지키지 않고 있는 오늘날 세상의 수많은 교회들 우리가 가르쳐야 되겠습니다.
આ કારણે આપણે સંસારમાં એવા અસંખ્ય ચર્ચોને શીખવવાની જરૂર છે જે પાસ્ખા નથી મનાવી રહ્યા.
저들 중에는 몰라서 그런 쪽에 현혹되어 있는 사람들도 없잖아 있습니다.
એવા લોકો છે જે જ્ઞાનના અભાવના કારણે છેતરાયા છે. આપણે તેમને જાણ કરવી જોઈએ.
알려줘야 되겠죠.
આપણે બધાને પાસ્ખા વિશે જાણ કરવી જોઈએ, જેથી તેઓ સિયોનમાં પાછા જઈ શકે જ્યાં પિતા અને માતા નિવાસ કરે છે.
누구나 불문하고 유월절을 전부 알려주었습니다. 아버지 어머니 거하시는 이 시온으로 돌아오게 하시고 우리 주위에 유월절을 알지 못하고 지내는 만민에게 유월절을 은혜롭게 또 전할 수 있는 우리 모두가 되어야 되겠습니다.
આપણે અનુગ્રહપૂર્વક આપણી આજુબાજુના લોકોને પાસ્ખા પર્વનો પ્રચાર કરવો જોઈએ જે પાસ્ખાને નથી જાણતા.
અત્યાર સુધી આપણે અભ્યાસ કર્યો છે કે પરમેશ્વર તે લોકોને ઉદ્ધાર આપે છે જે પાસ્ખા પર્વ મનાવે છે અને તેમને પોતાના લોકો તરીકે સ્વીકાર કરે છે.
자, 이 유월절을 지키는 자들에게 하나님께서 구원의 은혜를 베푸시고 당신의 백성이라 이렇게 칭할 것이라 하셨는데, 자, 하나님께서 명하신 이 언약의 말씀을 쫓지 않으면 어떻게 되는지 예레미야 11장 1절의 말씀 함께
હવે આવો યર્મિયા અધ્યાય 11 વચન 1 પર જઈને જોઈએ કે જેઓ પરમેશ્વરના વચનનું પાલન નથી કરતા તેમની સાથે શું થાય છે. આવો આપણે યર્મિયા અધ્યાય 11 વચન 1 જોઈએ.
예레미야 11장 1절의 말씀 보시면
યહોવા તરફથી જે વચન યર્મિયાની પાસે આવ્યું તે એ કે આ કરારના વચન સાંભળ ને યહૂદિયાના મનુષ્યોની સાથે તથા ઇઝરાયલમાંના રહેવાસીઓની સાથે વાત કરીને તેઓને કહે, યહોવા ઇઝરાયલના ઈશ્વર કહે છે કે જે મનુષ્ય આ કરારના વચન માનતો નથી તે શાપિત થાવ.
여호와께로부터 예레미야에게 임한 말씀이라 가라사대 너희는 이 언약의 말을 듣고 유다인과 예루살렘 거민에게 고하라. 그들에게 이르기를 이스라엘 하나님 여호와께서 이같이 말씀하시되 이 언약의 말을 쫓지 않는 자는 어떤 결과가 있다고요?
તેમનું પરિણામ શું છે? શું પાસ્ખા પર્વ પણ પરમેશ્વરના વચન છે?
유월절도 하나님께서 정하신 어떤 말씀입니까?
આ પરમેશ્વરના કરારના વચન છે.
언약의 말씀이죠.
જે મનુષ્ય આ કરારના વચન પાલન કરતો નથી તે શાપિત થાવ.
이 언약의 말을 쫓지 않는 자는 저주를 받을 것이라.
જે દિવસે હું તમારા પૂર્વજોને મિસ્ર દેશમાંથી લોળાની ભટ્ટીમાંથી કાઢી લાવ્યો ત્યારે મેં તેઓને આજ્ઞા આપીને કહ્યું હતું કે મારું વચન માનો ને જે વાત વિશે હું તમને આજ્ઞા આપું છું તે સર્વ તમે પાળો.
이 언약은 내가 너희 열조를 쇠풀 모양의 땅에서 이끌어내던 날에 그들에게 명한 것이라. 곧 내가 이르기를 너희는 나의 목소리를 청종하고 나의 모든 명령을 쫓아 행하라.
તો તમે કોણ થશો? તમે મારા લોકો થશો ને હું તમારો ઈશ્વર થઈશ.
그리하면 너희는 뭐가 된다고요?
તે કોણ છે જે આ કરારનું પાલન કરે છે?
이런 언약의 말을 지키고 준행할 줄 아는 사람이 누구라고 했습니까? 진짜 하나님의 자녀들, 하나님의 백성이라고 했습니다.
તેઓ પરમેશ્વરના સાચા લોકો છે.
그 이미 하나님께서는 이렇게 하지 않는 자들은 내 백성이 아니라는 걸 유월절을 가지고 구분 딱 지어 놓으셨어요.
પરમેશ્વરે પાસ્ખા દ્વારા એક સ્પષ્ટ તફાવત કર્યો છે. જે લોકો આ કરારનું પાલન નથી કરતા તેઓ તેમના લોકો નથી. બધા લોકો, જો તમે સ્વર્ગમાં પ્રવેશ કરવા અને નરકની સજાથી બચવા ઈચ્છતા હોય તો તમારી પાસે બાઇબલમાં પરમેશ્વરના વચનને સમજવાની બુદ્ધિ હોવી જોઈએ.
여러분 천국 가기를 바라고 영원한 어떤 지옥 형벌에서 구원받기를 바란다라고 하시면 하나님 성경에서 알려주신 말씀을 분별할 줄 아는 이런 지혜가 우리에게 분명히 있어야 되겠습니다. 4절의 말씀 보시면 이 언약은 내가 너희 열조를 쇠풀모의 그 땅에서 이끌어내던 날에 그들에게 명한 것이라.
આવો આપણે વચન 4 જોઈએ. જે દિવસે હું તમારા પૂર્વજોને મિસર દેશમાંથી લોળાની ભટ્ટીમાંથી કાઢી લાવ્યો ત્યારે મેં તેઓને આજ્ઞા આપીને કહ્યું હતું કે મારું વચન માનો ને જે વાત વિશે હું તમને આજ્ઞા આપું છું તે સર્વ તમે પાળો, તો તમે મારા લોકો થશો ને હું તમારો ઈશ્વર થઈશ.
곧 내가 이르기를 너희는 나의 목소리를 청종하고 나의 모든 명령을 쫓아 행하라. 그리하면 너희는 내 백성이 되고 나는 너희 하나님이 되리라.
જેથી આજની માફક દૂધમધની રેલછેલવાળો દેશ તમારા પૂર્વજોને આપવાના મેં તેઓની આગળ સમ ખાધા તે હું પૂરા કરું.
내가 또 너희 열조에게 한 맹세 곧 그들에게 젖과 꿀이 흐르는 땅을 주리라 한 언약을 이루리라 한 것인데 오늘날이 그것을 증거하느니라 하라 하시니 내가 대답하여 가로되 아멘 여호와여 하였노라 하고 했습니다.
ત્યારે મેં હે યહોવા આમીન એમ કહીને ઉત્તર આપ્યો.
6절입니다.
વચન 6. વળી યહોવાએ મને કહ્યું, આ સર્વ વચન યહૂદિયાના નગરોમાં તથા યરૂશલેમના મહોલ્લાઓમાં પોકારીને કહે કે આપણે શું કરવું જોઈએ?
여호와께서 내게 이르시되 너는 이 모든 말로 유다 성읍들과 예루살렘 거리에서 선포하여 이르기를 너희는 이 언약의 말을 듣고 어떻게 하라고요?
આ કરારના વચનો સાંભળો તથા તેઓને પાળો.
예, 반드시 지키라고 이렇게 알려주고 있지 않습니까?
શું આ આપણને તેમનું પાલન કરવાનું શીખવતું નથી?
7절입니다.
વચન 7.
내가 너희 열조를 애굽 땅에서 인도해 낸 날로부터 오늘날까지 간절히 경계하며 부지런히 경계하기를 너희는 내 목소리를 청종하라 하였으니 하나님의 말씀이 이렇습니다 하고 민수기 9장에 지키지 아니하면 백성 중에 끊어집니다 하는 이 말씀까지 다 전했는데도 그들이 청종치 아니하며 귀를 기울이지도 아니하고 각각 그 마음에 강팍한 대로 행하여 내가 그들에게 행하라 명하였어도 그들이 행치 아니한 이 언약의 모든 말로 그들에게 범하게 하였나니라 하였습니다.
કેમ કે જે દિવસે હું તમારા પૂર્વજોને મિસર દેશમાંથી બહાર લાવ્યો ત્યારથી તે આજ દિવસ સુધી હું પ્રાતકાળે ઉઠીને તેમને કંઠથી એવો સુબોધ આપતો આવ્યો છું કે મારું વચન માનો. બીજા શબ્દોમાં, આપણે તેમને ગણના અધ્યાય 9માં લખેલા પરમેશ્વરના વચનને પહોંચાડ્યા કે જે માણસ પાસ્ખા ન પાળે તે પોતાના લોકોમાંથી અલગ કરાય. તો પણ તેઓએ માન્યું નહીં ને કાન ધર્યો નહીં, પણ તેઓ સર્વ પોતાના દુષ્ટ હૃદયના દુરાગ્રહ પ્રમાણે ચાલ્યા. આ કરાર પાળવાને મેં તેઓને આજ્ઞા આપી હતી, પણ તેઓએ તે પાળ્યો નહીં. તેથી મારા સર્વ વચન પ્રમાણે હું તેમના પર વિપત્તિ લાવ્યો.
어떤 결과가 일어났다고요?
પરિણામ શું આવ્યું?
11장 3절에 언약의 말을 따르지 않고 준행치 아니하고 듣지 않는 자는 저주를 받는다.
અધ્યાય 11 વચન 3માં લખેલા શબ્દો, જે આ કરારના વચન પાલન કરતો નથી તે શાપિત થાવ, તેમની પર લાગુ કરવામાં આવ્યા.
그 말씀이 그들 뒤에 그대로 이제 일어나게 되었습니다. 9절입니다.
વચન 9. વળી યહોવાએ મને કહ્યું, યહૂદિયાના મનુષ્યોમાં તથા યરૂશલેમના રહેવાસીઓમાં કાવતરું માલુમ પડ્યું છે.
여호와께서 또 내게 이르시되 유다인과 예루살렘 거민에게 반역이 있도다. 그들이 내 말 듣기를 어떻게 했다고요?
તેમના જે પૂર્વજોએ, તેઓએ શું કરવાની ના પાડી?
유월절 아무리 지키기를 원하고 원하시고 당신의 그 간절한 마음까지 성경에 표현해 놓은 장면을 보여주어도 그들이 내 말 듣기를 거절한 자기들의 선조의 죄악에 돌아가서 다른 신을 쫓아 섬겼은즉, 결국 유월절 안 지키니까 모든 교회가 입과 입술로는 주여 주여 부르짖지만 행위는 누구를 지금 믿고 있습니까?
મારા વચન સાંભળવાની ના પાડી. ભલે પરમેશ્વરે તેમને પાસ્ખા પાલન કરવા માટે તેમનું ઉત્સુક મન બતાવ્યું, તે પૂર્વજોના પાપની તરફ તેઓ ફર્યા છે અને અન્ય દેવોની સેવા કરવા માટે તેમની પાછળ ગયા છે. તેથી ભલે આજના ચર્ચ પ્રભુ પ્રભુ બૂમ પાડીને પાસ્ખા પર્વ નથી મનાવતા, તેઓ કોની આરાધના કરી રહ્યા છે?
일요일, 크리스마스, 십자가, 태양신을 숭배하는
તેઓ રવિવારની આરાધના, ક્રિસમસ અને ક્રોસની પૂજા દ્વારા સૂર્ય દેવતાની આરાધના કરી રહ્યા છે.
행동을 하니까 하나님께서 다른 신을 쫓아 섬겼은즉 이스라엘 집과 유다 집에 내가 그 열조와 맺은 언약을 파하였다.
એટલે પરમેશ્વરે કહ્યું, અને અન્ય દેવોની સેવા કરવા માટે તેમની પાછળ ગયા છે. ઇઝરાયલના વંશજોએ તથા યહૂદિયાના વંશજોએ તેઓના પૂર્વજોની સાથે કરેલો મારો કરાર તોડ્યો છે.
11절입니다. 그러므로 나 여호와가 이같이 말하노라. 보라, 내가 재앙을 그들에게 어떻게 하시겠다고요?
વચન 11. તે માટે યહોવા કહે છે, જુઓ, તે શું કરશે?
내릴 것인데 그들이 그 재앙을 피할 수 없을 것이라.
જેથી તેઓ બચી શકે નહીં એવી વિપત્તિ હું તેઓ પર લાવીશ, અને તેઓ મને હાક મારશે, પણ હું તેઓનું સાંભળીશ નહીં.
그들이 내게 부르짖을지라도 내가 듣지 아니할 것인즉 유다 성읍들과 예루살렘 거민이 그 불량한 신들에게 가서 부르짖을지라도 그 신들이 그 고난 중에서 절대로 그들을 구원치 못하리라 했습니다.
યહૂદિયાના નગરો તથા યરૂશલેમના રહેવાસીઓ જઈને જે દેવોની આગળ તેઓ ધૂપ બાળે છે તેમને હાક મારશે, પણ તેઓ તેઓની વિપત્તિની વેળાએ તેમને જરા પણ બચાવશે નહીં. પરમેશ્વરે પાપીઓ માટે સ્વર્ગ જવાનો માર્ગ ખોલવા માટે જીવનના નિયમની સ્થાપના કરી, જેમણે સ્વર્ગમાં પાપ કર્યું અને તેમને આ પૃથ્વી પર નીકાળી દેવામાં આવ્યા.
하나님께서 하늘에서 죄를 짓고 이 지상까지 쫓겨내려온 죄인들에게 천국 돌아올 수 있는 길을 다시 한번 열기 위해서 생명의 율례와 법도를 정하시고 인류 인생들에게 다 알려주시는데도 그들은 듣지를 않습니다.
તો પણ આખી માનવજાતિને જણાવવાના તેમના પ્રયત્નો છતાં તેઓ સાંભળવાનો ઇનકાર કરે છે.
오늘날 매주마다 지키는 일요일 예배, 또 1년에 한 번씩 지키는 크리스마스,
આજે લોકો દર અઠવાડિયે રવિવારની આરાધના કરે છે અને વર્ષમાં એકવાર નાતાલ મનાવે છે. પરમેશ્વર પર વિશ્વાસ કરવાનો દાવો કરનારા ચર્ચોમાં સૂર્ય દેવતાની આરાધનાની આ વાહિયાત પ્રથાઓ થઈ રહી હોવાથી, તેથી આપણે આ યુગના બધા લોકોને જાણ કરવી જોઈએ કે પરમેશ્વર તે લોકો વચ્ચે તફાવત કરી રહ્યા છે જે તેમના લોકો છે અને જે નથી.
이런 엉뚱한 태양신을 경배하는 이와 같은 행위들을 하나님을 믿노라고 하는 교회 안에서 사실 행하고 있기 때문에 하나님께서는 내 백성 된 자와 아닌 자, 다시 말해서 참것과 거짓된 것을 이처럼 가려주고 계신다는 것을 우리가 분명히 이 시대 만민들에게 줘야 됩니다. 네. 공의의 하나님께서는 만민들에게 기회를 주라고 했습니다.
ન્યાયી પરમેશ્વર બધા લોકોને એક તક આપે છે.
그래서 하나님의 모든 가르침은 우리가 하나님 자녀인지 또 그 백성인지 아닌지, 시민권을 가질 만한 자격이 있는지 없는지 이걸 전부 결정해주는 굉장히 중요한 어떤 요소이기 때문에 우리는 그 잃어버려서는 안 되겠습니다.
પરમેશ્વરની બધી શિક્ષાઓ મહત્વપૂર્ણ પરિબળો છે જે આ નિર્ધારિત કરે છે કે આપણે પરમેશ્વરના લોકો છીએ કે નહીં અને આપણે સ્વર્ગીય નાગરિકતા માટે યોગ્ય છીએ કે નહીં. તેથી આપણે તેમને ક્યારેય ન ભૂલવા જોઈએ.
하나님의 백성되기, 진실로 백성되기를 원하는 사람이라면 반드시 유월절을 지켜야 된다는 것을 성경을 통해서 하나님의 뜻을 바르게 또 전할 줄 아는 그런 우리 시온의 가족들이 되었으면 좋겠습니다.
મને આશા છે કે સિયોનના સભ્યો બાઇબલ દ્વારા પરમેશ્વરની ઈચ્છાનો પ્રચાર કરશે કે જો કોઈ પરમેશ્વરના લોકો બનવા ઈચ્છે છે તો તેમણે પાસ્ખા મનાવવો જોઈએ.
그로 말미암아 모든 가정이 축복받고 또 모든 우리 시온의 형제자매들이 또 복받을 영원한 천국의 상급을 더욱더 쌓을 수 있는 앞으로의 시간이 되길 바라겠습니다.
હું પ્રાર્થના કરું છું કે આમ કરવાથી વિશ્વાસમાં રહેલા બધા પરિવારોને આશીર્વાદ મળશે અને સિયોનમાં આપણા બધા ભાઈઓ અને બહેનોને સ્વર્ગમાં વધારે ઇનામ પ્રાપ્ત થશે. આ દ્વારા હું ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ.
말씀하십니다. 감사합니다.
તમારો ખૂબ ખૂબ આભાર.